પોરબંદરમાં જિલ્લા સંકલન સહ સમિતિ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય તેમજ પ્રતિનિધિઓના પ્રશ્નોનું નિરાકરણ ઝડપથી થાય તે દિશામાં સંબંધિત વિભાગોએ કાર્ય કરવા સૂચના આપવામાં આવી હતી. પોરબંદર જિલ્લા કલેક્ટર એસ ટી ધાનાણીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી આ બેઠકમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ વોટર લોગિંગ, ભાવપરા જમીન સંપાદન, પ્રવાસન સ્થળોએ વિવિધ વિકાસલક્ષી કામોની પ્રવાસન નિગમને દરખાસ્ત કરવા, સ્મૃતિવન માટેની જમીન ફાળવવા અને લાઇબ્રેરી માટે જમીન ફાળવવા સહિતના વિકાસલક્ષી કામોના કરવા સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. તો જિલ્લા કલેક્ટરે જિલ્લા ફરિયાદ સમિતિમાં ધારાસભ્ય તેમજ પ્રતિનિધિઓના પ્રશ્નોનું નિરાકરણ ઝડપથી થાય તે દિશામાં સંબંધિત વિભાગોએ કાર્ય કરવા સૂચના આપી હતી અને વિવિધ પ્રશ્નોના ઉકેલ માટે અધિકારીઓને માર્ગદર્શિત કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી ચૌધરી અને પોરબંદર પ્રાંત અધિકારી સંદીપ જાદવ સહિતના સંબંધિત વિભાગના અધિકારી તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.